નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝ સાથે હું છું આપનો સાથી મિત્ર પ્રકાશ પટેલ. સૌથી પહેલા નજર કરીશું આજના મહત્વના મુખ્ય સમાચાર ઉપર. પાદરામાં નર્મદા નિગમની ઘોર બેદરકારી સામે આવી. પાદરામાંથી પસાર થતી નર્મદા નિગમની કેનલમાં બે ધારે પાણી વહેતા વચ્ચે કામદારો જીવના જોખમે સફાઈ કામ કરતા જોવા મળ્યા. છેલ્લા 10 દિવસથી જીવના જોખમે કામદારો સફાઈ કામ કરતા હોવાનું બહાર આવ્યું. કામદારોમાં મહિલા કામદારોને તરતા પણ આવડતું ન હોવાનું તેઓએ કબૂલ્યું. કોઈ કામદારનો પગ લપસી જશે અને ડૂબી જશે તો જવાબદારી કોની? શું કામદારો મજબૂરીમાં સફાઈ કરી રહ્યા છે? નર્મદા નિગમ એ પાણી છોડતા પહેલા શા માટે સફાઈ કરતા નથી? આ માટે કોઈ કામદારોનો જીવ જોખમમાં મૂકી નર્મદા નિગમ કેમ કામ કરાવે છે? ગૌરવ પટેલનો report, real power news, Padra.
છેલ્લા કેટલા સમયથી કામ કરો છો?
2 વર્ષ જેવું થઈ ગયું.
શું કામ કરો છો?
આવું કેનાલનું.
અને તમને પડી જવાની બીક નથી લાગતી?
પડી જવાની લાગે, પણ અમુક તરતે આવડે અમને કોઈ બીક નહીં. તરતે ના આવડે અમને બીક લાગે.
કેટલા લોકોને તરતા આવડે છે અમારે?
આમાં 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 3 જણા છે.
બાયણ આવડે ને માણસને આવડે થોડો.
બીજા જે લેડીઝ છે એ બધાને તરતા આવડે છે? તમને આ કામગીરી કરવાની કોણે કીધી?
સાહેબ.
કયા સાહેબ?
સાહેબો તો મને ખબર નહીં, અમને ખબર.
કયો વિભાગ છે આ?
હા સાહેબ, ગમે ના ખબર.
કયો વિભાગ છે આ?
અમને ખબર હે તો આ કયા સાહેબો એ તો.
કેટલા દિવસથી આ કામગીરી કરો છો?
આ સફાઈનું તો 10 દિવસ થઈ ગયા.
બીક નથી લાગતી તમને?
બીક તો લાગે, પણ શું કરવાનું? કામ કરવા આવે તો કામ તો કરવું પડે.
કેટલા લોકો કામ કરો છો?
આટલા.
9 જણ, 9 જણ.
કેટલા જણ કામ કરો છો?
પેલા 9 છે અત્યારે.
કેટલા દિવસથી કરો છો?
10 દિવસ.
તરતા બધાને નથી આવડતું?
બધા નહીં આવડે ને.